જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો ફાઇનલી આજે આપણે આવી ગયા છીએ નદીએ. જુઓ તમે, મસ્ત મસ્ત નજારો છે અને નદીએ કેટલું પાણી આવી જુઓ તમે. અત્યારે તો ઉતરી ગયેલું પાણી એ, પણ સવારમાં તો બહુ જ પાણી હતું. આ નીચે જવાય એમને અત્યારે પણ નીચે લોકો જાય છે જોવા માટે. કાંઈ વાંધો નહીં, આપણે કન્ટિન્યુ વીડિયો જોતા રહો. હજી તમને આપણે નીચે પણ જવાનું છે, ત્યાંથી પણ કેવો નજારો છે એ પણ જો. અહીંયા વાહન પણ નહીં રહેશે, અહીંયા ફેક્ટરી છે. અમારા ભાઈબંધ શું કરે છે? હાલે લે, એ તો અહીંયા છે, તો આપણે એ બાજુ એ સાઈડ વહી જઈ જોવા કેવો નજારો એ બાજુ. જુઓ તમે, કેટલું મસ્ત મસ્ત પાણી છે. ધીમે ધીમે ચાલે છે પાણી અને કેટલું મસ્ત લીલું વાતાવરણ પણ એક નંબર છે અને કંઈ ન ઘટે એવું બધું છે. અને વરસાદ આવે એવું પણ થઈ ગયું છે. જો તમે, અહીંયા વાહન કેટલા નીરે છે. જો પાણી પણ એટલું ચાલ્યું જાય છે. અને અહીંયા હોનારત બે હજાર ચૌદમાં હોનારત થયું હતું. આ અમારો ભાઈ બહેન જો ખાસ જીગરજાન. એ નદીએ ખાસ અમે જોવા જઈએ છીએ, પણ અમને મજા આવે છે. ક્યારેક ક્યારેક આવી જાય તો ટાઈમ લઈને બહુ મસ્ત. તમે પણ અહીંયા ગમે ત્યારે આવો ત્યારે ઊભા રહેજો ને મસ્ત નજારો હશે. અને પાણી અત્યારે તો ડોળું થઈ ગયું, કેમ કે વરસાદ એટલો આવેલો ને પાણી પણ એટલું આવી ગયેલું છે એટલા માટે. આ છે ફેક્ટરી. તમે આ ફેક્ટરી જોઈ હોય તો પાછા કોમેન્ટ કરજો. શું કરે જયદુભાઈ? જયદુભાઈને બી ઊભા રહી ગયા. જો એને તો ઓર મજા આવે છે. જો આ સાઈડ આ રેલવે સ્ટેશન, રેલવેનું પુલ છે અને વાહન પણ એટલા નીહરે છે. બહુ મસ્ત જગ્યા છે એવું ભાઈ, કાંઈ ન ઘટે એવી છે. અને આ કઈ જગ્યા છે તમને ખબર હોય તો કહીજો. આ શેત્રુંજી નદી છે. જો તમે, મસ્ત મસ્ત હે. જો આપણે ઝૂમ મારીને જોઈ ક્યાં લગી છે. જો મસ્ત કેવું પાણી હાલ્યું જાય છે. વરસાદ જ એટલો ઉપર પીડ્યો એટલે વરસાદ આવી ગયો વધારે. આ છે અમારે ફાટક રેલવે. એ બે હજાર ચૌદમાં હોનારત થયું હતું ત્યારે નિહરી ગયું હતું, એ પણ તણાઈને વહી ગયું હતું. આ બધે પાણી પાણી જ હતું ને અત્યારે તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હાલમાં તમે જો કેટલો મસ્ત નજારો છે. તો આવી રીતે છે આ બધા. આ ક્યાંનું છે તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આ છે ફેક્ટરી. જયદુભાઈ શું કરે છે? જયદુભાઈ આમ જો, જયદુભાઈ ન જોવે, એ તો આમાં મોજ મસ્તીમાં જ છે આજે. જો મસ્ત મસ્ત વાતાવરણ છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. તો કન્ટિન્યુ તમે અમારો વીડિયો જોતા રહેજો. ફાઇનલી આપણે ઓર મજા આવે છે અને આપણે નિત નવા વીડિયો અવનવા બનાવી છે. ક્યારેક ક્યારેક ગમે ગયા હોય તો બનાવી નાખવી છે એટલા માટે. જો આ પાણી આને માથે હાલી ગયું છે ઝાડવા માથે, એટલે ઝાડવા બધા આડા પડી ગયેલા છે. આ છે ફેક્ટરી. ફેક્ટરી આ ફેક્ટરી તમને ખબર હોય ક્યાંની છે તો પાછા કોમેન્ટ કરજો. જો ઝાડવા બધા આડા પડી ગયા છે અને વરસાદ આવી ગયો બહુ, એટલા માટે નદી પણ ફૂલ આવી ગઈ હતી. અત્યારે તો પાણી હાવ ઉતરી ગયું, તો આપણે હવે જઈએ નીચે.
તો આપણે આવી ગયા નીચે, જુઓ તમે અમારે જયદીપભાઈ જો પાણીથી મજા મજા કરે છે. નાવું છે પણ આમાં નવાય નહીં. આ ઘણા લોકો અહીંથી પસાર ગાડી કરે છે પણ આ પાણીનો સાહસ કરાય નહીં. અમારે જયદીપભાઈ હાથ પગ ધોવે, જો મસ્ત મસ્ત પાણીમાં છે. આમ તો ઠંડી પણ વાય છે પણ કાંઈ વાંધો નહીં, ઓર મજા આવશે.
સીધું આ બાજુ આવો.
કેટલું પાણી ચાલુ તમે જોવો, ખાલી પાણી જેટલું ચાલુ છે. આમાં ક્યાંય સાહસ કરાય નહીં, પાણીનો ક્યારેય સાહસ કરવો નહીં. બને ત્યાં લઈ જવાનું કાંઈ નક્કી ના હોય ભાઈ. તરતા આવડતું હોય ને તો આપણે બચી જાય, બાકી તો આપણે વૈયા જઈએ પાણીમાં. તેને જો પુલ કેમ પણ જો ઝૂમ મારીને પણ આપણે જોયું. આ પણ પુલ જુઓ તમે. આપણે આ પુલ ઉપર ઉપર હતા તો અમારે અહીંયા જો મસ્ત નજારો છે, કાંઈ ન ઘટે. જયદુભાઈ પાછળ હોય અને અમારા છે સુનિલભાઈ, અમારા ખાસ જીગરજાન સુનિલભાઈ ઉડેસા. સુનિલભાઈ સુનિલભાઈ દાંત કાઢે જો, હસતા જ હોય ગમે ત્યારે તમે જોવો ને. આવું છે અમારા જયદીપભાઈ આમાંથી નવરા નથી થતા, એને મજા આવી ગઈ છે પાણી હારે રમત રમવાની. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ આપણો વીડિયો જોતા રહો. હજી આપણા ભાઈબંધ બે છે તો કે ગયા આ રહ્યા, જુઓ આ ભાઈબંધ આવી ગયા છે, એ પણ મજા મજા કરવા આવી ગયા છે નદીએ. થોડીક વાર રહે તો મજા આવી જાય સુનિલભાઈ અને મારા ભાઈબંધ બધા. તો અહીંયા ઓનલી ફોર મજા, તમે ગમે ત્યારે નહીં રહો ત્યારે.